નર્મદા નિગમની જમીન વેચાણ મામલે રાજકારણ ગરમાયું. વાંઠવાડીમાં જમીન વેચાઈ જવા મામલે કાર્યવાહી ન થયાના આક્ષેપ થયા. જિલ્લા કોંગ્રેસના આગેવાનોએ સ્થળ મુલાકાત કરી. કોંગ્રેસ આગેવાનોએ મહેમદાવાદ મામલતદારને આવેદનપત્ર આપ્યું. આરોપીઓને બચાવવાની દિશામાં કાર્યવાહી થતી હોવાના આક્ષેપ થયા. SIT રચના બાદ પણ કલમો નરમ હોવાનો દાવો કરાયો. સરકારી અધિકારીઓ સામે ફરિયાદ નથી કરાતી તેમ મહેન્દ્રસિંહનું કહેવું છે. જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરો તેમ પણ તેમણે કહ્યું.
જે વહીવટી તંત્રના અધિકારીઓ છે, જેને આ જમીનમાં પૂરેપૂરા વ્યવસ્થિત આયોજન રૂપ ભાગણી કરી અને આ જમીનનો જે વેપાર કર્યો છે એ ખરેખર ખૂબ ગંભીર બાબત છે. અને અહીંનું વહીવટી તંત્ર હોય કે સરકારી તંત્ર, આ બાબતે મૌન સેવી રહ્યું છે. અમે આજરોજ આ માગણી કરીએ છીએ કે કલેક્ટરશ્રીને આમાં પૂરેપૂરો ખાતરી કરી અને જવાબદારો સામે કાયદાકીય કાર્યવાહી થાય. જો એ કાયદાકીય કાર્યવાહી કરવામાં ઢીલી ઉંડપ કરવામાં આવશે તો અમે કોર્ટના રાહે જઈ અને આ કસૂરવારો છે એમની સામે જંગે ચડીશું.
મહેમદાવાદ તાલુકાના વાંઠવાડી ગામે સિંચાઈ વિભાગની જે જમીન બારોબાર વેચાઈ ગઈ તેને લઈ આજે જિલ્લા કોંગ્રેસનું એક ડેલિગેશન આ જમીનની મુલાકાતે આવ્યું છે. આપ મારી પાછળ જોઈ શકો છો જે આ કોંગ્રેસનું ડેલિગેશન છે, જેમાં જિલ્લા પ્રમુખ છે, જિલ્લા મહિલા પ્રમુખ છે અને અન્ય હોદ્દેદારો છે. તે લોકોએ આ જમીનની મુલાકાત લીધી છે. અહીંયાથી જમીનની મુલાકાત બાદ તેઓ મામલતદારને આવેદનપત્ર આપવાના છે અને આવતીકાલે જિલ્લા કલેક્ટરને પણ આવેદનપત્ર આપવાનો પ્લાન કોંગ્રેસ દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે કોંગ્રેસે જે આજે આક્ષેપો કર્યા છે કે જે ફરિયાદ દાખલ થઈ છે તે ફરિયાદ ખૂબ જ ગુણવત્તાસભર નથી, જે આરોપીઓ છે તેમને બચાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક આમાં ભારતીય જનતા પાર્ટીની મિલીભગત હોવાનો આક્ષેપ પણ કોંગ્રેસે કર્યો છે. ત્યારે આ જે કિસ્સો છે અત્યારે એણે હવે રાજકીય સ્વરૂપ ધારણ કરી લીધું છે. જે ગંભીર આક્ષેપો થયા છે તેને લઈ જિલ્લા કલેક્ટર સચોટ તપાસના આદેશ કરે તે પણ જરૂરી છે. Yoginderji, news capital, Kheda.